જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે શૂન્ય વડે ભાગાકાર. શ્રીનિવાસ રામાનુજન જ્યારે નાના હતા ત્યારે બાળપણની એક ઘટના છે. એક વખત એ વર્ગની અંદર બેઠા હતા. તેમના ગણિતના શિક્ષક અધ્યાપક ભણાવી રહ્યા હતા. તેમણે બોર્ડ ઉપર લખ્યું અને કહ્યું
કે ત્રણ વિદ્યાર્થી છે અને ત્રણ કેળા છે, તો એ ત્રણ કેળા સરખા ભાગે વેચતા
કેટલા કેટલા મળે? એક વિદ્યાર્થી તરત ઊંચી આંગળી કરી. એટલે સાહેબે તેમને કહ્યું કે તું બોલ. તો તેમણે કહ્યું કે સાહેબ, ત્રણેય બાળકોને એક એક કેળું ભાગમાં આવે. ત્રણ બાળકો છે, ત્રણ કેળા છે, એટલે એક એક ભાગ આવે. શિક્ષકે એ દાખલો બોર્ડ ઉપર ગણ્યો
અને તેમને અંદર 3 અને 3 વડે વિભાજિત કર્યું, એટલે 3 એકા 3.
અને આ રીતે તેમને વિભાજનનો દાખલો શીખવાડ્યો. બધા જ વિદ્યાર્થીઓ ખુશ થયા અને ભાગાકારની પ્રક્રિયા આગળ ચાલી. ત્યારે અચાનક વિદ્યાર્થી ઊંચી આંગળી કરી. એટલે સાહેબે કીધું, બોલ, કંઈ પ્રશ્ન છે? હા સાહેબ, મારે પ્રશ્ન છે. એટલે સાહેબે કીધું, શું છે? તો એને કહ્યું કે આપણે ત્રણ વિદ્યાર્થી છે, ત્રણ કેળા છે, આપણે એને એક એક આપીએ તો એને એક એક મળી જાય છે અને વિભાજિત થઈ જાય છે, પરંતુ આપણે તેમને એક પણ કેળું આપવું નથી, તો શું એને એક કેળું મળે? આપણે નથી આપવું, તો શું એને એક કેળું મળે? આખો વર્ગ ખડખડાટ હસી પડ્યો. અને તે સમયે શિક્ષક પણ વિચારવા લાગ્યા કે સાચી વાત છે, શૂન્ય વડે વિભાજિત કરશું તો શું આવશે? શું એને એક એક કેળું મળે? એ સમયે શૂન્ય વડે વિભાજન કરવાની, ભાગાકાર કરવાની પ્રક્રિયા ખૂબ લાંબી અને અઘરી હતી અને વિશ્વના અનેક વૈજ્ઞાનિકોએ એમાં માટે પ્રયત્ન કર્યો હતો, કેટલાય વર્ષો કાઢ્યા હતા, પરંતુ એમનો ઉકેલ મળ્યો ન હતો. પરંતુ એ સમયે ભારતના ગણિતશાસ્ત્રી એવા ભાસ્કરાચાર્યએ આ સાબિત કર્યું હતું કે કોઈ પણ સંખ્યાનો જ્યારે શૂન્ય સાથે ભાગાકાર કરવામાં આવે તો એનો જવાબ શૂન્ય આવે છે. આમ શૂન્ય સાથે ભાગાકાર કરવાની પ્રક્રિયા એ આ નાના એવા વિદ્યાર્થી શ્રીનિવાસ રામાનુજનના જીવનમાં દેખાઈ હતી અને અવનવા પ્રશ્નો એને હંમેશા ઉદ્ભવતા. એ જ્યારે નાના હતા અને એના માતા ગરીબ પરિસ્થિતિ હતી અને લોકોના કામ કરવા એ ઘરે ઘરે જતા, કેટરસનું કામ રાખતા, ત્યારે રામાનુજન ત્યાં જતો
અને એ ડીશો પડી હોય ને એ ગણી લેતો, લોકો ગણી લેતો અને કહેતો કે આજે મીઠાઈ વધશે, આજે મીઠાઈ ઘટશે.
આટલું ગણિત એ નાના હતા ત્યારે જ એના જીવન સાથે જોડાયેલું હતું. આમ ત્યારે જ એ ગણિતશાસ્ત્રી બની શક્યા હતા અને તેમના જન્મદિવસને ગણિત દિવસ તરીકે ઉજવવામાં પણ આવે છે. આમ વૈજ્ઞાનિક ગણિતશાસ્ત્રી બનવા માટે નાનપણથી જિજ્ઞાસા અને સતત મથવાની ઈચ્છા હોય ત્યારે સુંદર કામ કરી શકતા હોય છે.